નમસ્કાર મિત્રો, દેશમાં ઘણી બધી એવી સમસ્યાઓ છે, ઘણા બધા પ્રશ્નો છે કે જેના પર આપણે ચર્ચા કરવી જોઈએ, એના પર આપણે મનનું મંથન કરીને દેશને આગળ વધારવો જોઈએ, એ બાબત પર આપણે ફોકસ કરવું જોઈએ. પણ આપણે ભારતીય લોકો એના પર ફોકસ કરી શકતા નથી, એટલે જ આપણો દેશ પાછળ રહે છે. વિશ્વના બધા દેશો આગળ વધી રહ્યા છે, નવી નવી શોધખોળો કરીને આગળ વધી રહ્યા છે. ભૂતકાળમાં ઇતિહાસમાં પણ તમે જોશો તો બધી મોટા ભાગની વૈજ્ઞાનિક શોધખોળો વિદેશોમાં થઈ છે, પણ આપણે એ કેમ કરી શકતા નથી એના પર થોડી ચર્ચા કરીશું. અને જે કિંજલ દવે જે અત્યારે સામનો કરી રહ્યા છે જે સમસ્યાનો, જે ગાયક કલાકાર છે અને એમનો જે પ્રશ્ન અત્યારે મીડિયા, સોશિયલ મીડિયામાં ચર્ચા રહ્યો છે, એ ચર્ચાઓ જ ના જોઈએ, એ પ્રશ્નનું કોઈ મૂલ્ય જ નથી એમ કહું છું હું તો. ત્યાં સુધી તમે કહેશો કે આવું કેવી રીતે કહો છો, આટલું બધું સોશિયલ મીડિયા મીડિયામાં ચર્ચાય છે ત્યારે તમે એવું કહો છો કે એ પ્રશ્નનું, પણ એ ચર્ચાનો મતલબ શું છે એમ મને કહો. એનાથી દેશને શું ફાયદો, દેશને શું મળશે, ભારતીયતાનું શું, ભારત દેશને શું મળશે એનાથી? આ મારો સીધો સવાલ છે. અને આપણે એવું પ્રોગ્રેસિવ, પ્રગતિશીલ વિચારતા નથી, એટલે જ આપણે એવા પ્રશ્નોમાં ઉલઝાઈને અટવાઈને રહી ગયા છીએ. આખો ભારત દેશ, આ કિંજલ દવેની સમસ્યા નથી, આ આખા રાજ્યની, આખા ભારત દેશની સમસ્યા છે. અને એટલે જ્યારે મારા જેવા લોકો જ્યારે સીધું સત્ય તમને કહે ત્યારે તમને એ સત્ય, એ તર્ક સ્વીકારાતો પણ નથી, તમે સ્વીકારી જ નથી શકતા, કેમ કે તમે પ્રગતિશીલ, પ્રોગ્રેસિવ માઇન્ડસેટ જ ધરાવતા નથી. તમે બસ એ પ્રિવિલેજ જે છે, જાતિના જે પ્રિવિલેજ છે એને પકડીને બેસી ગયા છો. એટલે બે સામાન્ય તર્ક પણ તમે સહન કરી શકો એમ નથી, તરત તમારી લાગણીઓ દુભાઈ જાય છે. કંઈ પણ જેવો તર્કની વાત આવે કે બે સવાલ કરવાની વાત આવે, તમે સવાલ સહન કરી શકતા નથી. અને જે બાબત સવાલો કે તર્કને સહન ના કરી શકે એને અમે પાખંડ કહીએ છીએ. એ પાખંડ જ કહેવાય. બે નાનકડા બે સવાલોનો જવાબ પણ તમે આપી શકતા નથી, કેમ કે તમારી પાસે જવાબ જ નથી, એટલે પાખંડ બની જાય છે, પાખંડ જ કહેવાય. પાખંડ પાસે તર્કનો જવાબ ના હોય. તમે વિચાર કરો કે આજે નાત બહાર મૂકવા, સમાજ બહાર મૂકવા જો તમને આટલું બધું આઘાત પહોંચાડતું હોય, એ પણ એવા પૈસાદાર વ્યક્તિ કહેવાય. કિંજલ દવે જે કલાકાર છે કે સામાન્ય હસ્તી નથી, બહુ પૈસાવાળા વ્યક્તિ છે, પોતાની જીવનશૈલી ધારે એવી નક્કી કરી શકે. પણ વાત ત્યાં આવી ને મિત્રો કે પહેલા નંબરના પહેલા નંબર પર બેઠેલા વ્યક્તિએ ત્રીજા નંબરવાળાને કે ચોથા નંબરવાળાને પસંદ કર્યો તો આભ તૂટી પડ્યું. આ ભારત દેશ આગળ ન વધી શકવાનું સૌથી મોટું કારણ જાતિવાદ. જ્યારે અમે તમને આ વસ્તુ પર ધ્યાન દોરીએ છીએ ત્યારે ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરતા હોય કે તમે જ જાતિવાદી છો. ના, અમે હંમેશા જાતિવાદને હટાવવા માટે અપીલ કરતા રહ્યા છીએ.
હવે તમને મૂળ મુદ્દા પર લઈ જાઉં. તમને એમ થશે કે આવી બધી કોરી કોરી વાતો છે, તો તમને એ પણ સમજાવું કે કિંજલ દવે કોઈ પહેલીવાર આ પગલું ભરીને કોઈ ક્રાંતિ શરૂ નથી કરી. આ પહેલાં પણ ઘણા મહાપુરુષો થઈ ગયા. ભક્ત કવિ નરસિંહ મહેતાની વાત કરીએ. નરસિંહ મહેતાએ જ્યારે પછાતો દલિતોના ઘરોમાં જઈને ભજન કરવાનું શરૂ કર્યું, પ્રભુ ભક્તિ, ભજન કરવું એટલે પ્રભુ ભક્તિ કરવી, એને પણ આ લોકોએ એમ કીધું હતું કે ભાઈ તમે જે નિયમો છે આપણા અડી ન શકાય, એ વખતે એ બધું ચાલતું. અડો એમાં અનટચેબિલિટી, કોઈને અડો એમાં તમારું તમે અપવિત્ર થઈ જાઓ. કેવી કેવી માનસિકતાઓ આ દેશમાં ચાલી. નરસિંહ મહેતાને એ સમયે લોકોએ નાત બહાર મૂક્યા, જાતિ બહાર, સમાજ બહાર મૂક્યા. એ કેટલું અઘરું હશે સમજો મિત્રો. આજે તમને ખાલી એ વસ્તુ સહન નથી થતી, કોઈ તમને કહી રહ્યું છે કે હવે તમે અમારા સમાજમાં નહીં, તમે નીકળો અહીંથી, અમારી અમારા સમુદાય જાતિમાં તમે નહીં રહો. ત્યાં તમને કહેવા માત્ર તમને કશું બગડવાનું નથી, ઘણા કરોડો રૂપિયા છે, પૈસા છે, તમે ધારો એ કરી શકશો, કોઈ ફરક પડવાનો નથી, છતાં પણ તમને તકલીફ પડી રહી છે. એ સમયે નરસિંહ મહેતાને નાત બહાર મૂકવા, નાત બહાર મૂકવા, સમાજ બહાર મૂકવા કેટલું અઘરું હતું એ સમયમાં, એ સમજાવું છું તમને કે નરસિંહ મહેતાને સમાજ બહાર મૂક્યા હશે ત્યારે શું થયું હશે. પહેલું તો એમને ગામની બહાર રહેવા જવું પડ્યું હશે, અલગ સમાજ જે કબીલો હશે કે જે કહેવાય ને ફળિયું હશે એમાંથી જતું રહેવું પડ્યું, ઘર બહાર બધું છોડીને જવું પડ્યું હશે. સૌથી મોટી સમસ્યા કે તાત્કાલિક ઘર કેવી રીતે બનાવ્યું હશે એમણે. એ જંગલમાં એકલું અટુલું ઘર બનાવ્યું હશે તો બનાવ્યું હશે, પાણી પીવાના પાણીની જમવાની વ્યવસ્થા ક્યાંથી કરી હશે? એ જમાનામાં તો કોઈ પડીકા મળતા નહોતા. આજે પાંચ રૂપિયા દસ રૂપિયા ગમે ત્યાં હોટલમાં તમે જમી શકો છો, વીસ રૂપિયાની પાણીની બોટલ લઈને પાણી પી શકો છો, ગમે ત્યાંથી પાણી ઉપલબ્ધ છે, બધું સુવિધાઓ છે. કોઈ નાત બાર મૂકે તો કશું તમારું ઉખડવાનું બગડવાનું નથી. એ સમયમાં એવું કર્યું હોવા છતાં નરસિંહ મહેતાએ કીધું કે એવા રે અમે એવા, તમે કહો એવા, પણ અમે બધામાં પરમેશ્વર જોઈએ છે, બધામાં ઈશ્વર જોઈએ છીએ. નરસિંહ મહેતા એ વખતે ક્રાંતિની કામ કામગીરી કરી, વેઠવું પડ્યું એમને. અને કોણે એ સજા આપી, કયા લોકોએ આપી? આ કટ્ટર જાતિવાદી લોકોએ, અંધ લોકો કહું છું એમને. અને તમારા બધા પર, તમારા બધામાં બુદ્ધિ છે, હું સ્વીકારું છું, પણ તમે હિંમત કરી શકતા નથી એવા બે કોડીના જાતિવાદી લોકોની સામે. કેમ કે એ લોકોને તમે એમના બનાવેલા નિયમોને તમે એટલા વર્ષોથી વેઠાય. નરસિંહ મહેતાને એ સમયમાં કોઈ મદદ પણ ના કરી. કેવી રીતે કરે? નરસિંહ મહેતાને માની લો કોઈ મદદ કરવા જાય તો શું થાય? તો કે એને પણ નાત બહાર મૂકે. માની લો અત્યારે તમે કિંજલ દવેને કોઈ મદદ કરશે તો એનું કશું બગડવાનું નથી, કોઈ એને સહયોગ આપશે. અત્યારે હું પણ વીડિયો કરીને એમને એક રીતનો સહયોગ આપી રહ્યો છું કે કોઈ વાંધો નહીં.
એ સમયને તમે વેઠો અને થોડા આગળ વધો. તમે એક તમારા જીવનનો નિર્ણય કર્યો છે, એમાં કંઈ ખોટું નથી, એમ આપણે એમને સહયોગમાં બોલી રહ્યા છીએ. લોકો, ઘણા બધા લોકો એમને સહયોગ આપી રહ્યા, પણ એ જમાનામાં જો માની લો નરસિંહ મહેતાને કોઈ પાણી આપવા જાય, મદદ કરે, નાત બહાર મૂકેલાને જો કોઈ મદદ કરે તો એને પણ એ જ સજા મળે જે પેલાને મળી હોય. કેટલું અઘરું થઈ જાય. એ જમાનામાં એ મહાપુરુષો લડ્યા. મહાત્મા જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પણ એ જ લડત કરીને ગયા છે. અને અમે પણ આજે તમને એ જ વસ્તુ કહી રહ્યા છીએ કે હવે જો નહીં જાગો તો ભારત બહુ પાછળ રહી જશે. હવે જો તમે હજી પણ એ મનમાં એ ભૂસું ભરી રાખશો, એ કચરો ભરીને ચાલશો, કઈ સદીમાં જીવી રહ્યા તો વિચારો, એકવીસમી સદીમાં, અને જ્ઞાનની સદી કહો છો પાછા. આ કયા જ્ઞાનમાં રિવર્સ ગેર પાડી દીધો છે? સોળમી, સત્તરમી, પંદરમી સદીના વિચારો લઈને જીવી રહ્યા છો તમે. તમે એકવીસમી સદીમાં જીવી જ નથી રહ્યા. જો તમે જાતિ આધારિત વિચારી રહ્યા છો તો તમે એકવીસમી સદીમાં છો જ નહીં. અને જે લોકો અનામત લઈને કે કંઈ પણ થોડું ઘણું સ્ટ્રગલ કરી નાની મોટી નોકરીઓ મેળવવામાં, એમાંય આ લોકોને પેટમાં બળે છે. ભારતીયતા પૂરેપૂરી રીતે ખતમ થઈ છે. એટલે અમે કહીએ છીએ કે ભારતીયતા ક્યાં છે? ઘણા લોકો તો પાછા હિન્દુ એકતાની વાતો કરે છે. આ પહેલા નંબરવાળાએ ત્રીજા નંબર જોડે કોન્ટેક્ટ કર્યો, એમાં તો ભૂકંપ આવી ગયો. અને કઈ હિન્દુ એકતાની વાત કરો છો તમે? એવો જ એવો એક કિસ્સો એક આરએસએસના એક કાર્યકર્તા મિત્રએ, જે અત્યારે એમનું ચાલી રહ્યું છે ઘર ઘર સંપર્કવાળું કંઈ, મારા એક મિત્ર જે છે એમાં મને એટલો ખ્યાલ નથી, એમણે મને બધું કીધું કે આવું અમે ચલાવી રહ્યા છે જેથી કરીને સમરસતા આવે. મેં કહ્યું પહેલી વાત તો તમે સમરસતાની જગ્યાએ સમાનતા શબ્દ બોલો. મેં પહેલો વાંધો ત્યાં ઉઠાવ્યો. જો તમે સારું કરવા નીકળ્યા છો તો પછી ખુલ્લા મનથી કરો. સમરસતા સમરસતા શું કરો છો? સમાનતા બોલો ને. તમારે તમારી અંદર સમરસ કરવા છે, તમારા બરોબર નથી કરવા. હજી પણ એ કીડો નીકળતો. એટલે સમરસતા શબ્દ બોલતો હોય ને તો એ પણ એક પ્રકારનું ષડયંત્ર છે એમ કહું છું. સમરસતા એ સમાનતાનો વિરોધી શબ્દ છે એમ ત્યાં સુધી કહું છું હું તો. એટલે હજી સુધી પણ એ છોડવા તૈયાર નથી જે લોકો એ વાતમાં બિલીવ કરી રહ્યા છે કે ભાઈ અમે પહેલા નંબર પર, બાકીના કેમ છે? પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર પાડ્યો કેમ? આ તોડવાનું કામ કોણે કર્યું? વર્ષો પહેલા મનુસ્મૃતિમાં આ બધું આવેલું છે. મનુસ્મૃતિને લોકો અત્યારે પૂજા કરવા માંગે છે પાછા. કેટલાક લોકોને મનુસ્મૃતિ વિરોધ, અમારા ધર્મગ્રંથ વિરુદ્ધ બોલો છો. અરે ભાઈ, તે વાંચ્યો છે? વાંચ તો ખરો, શું લખ્યું છે? આ જ લખ્યું છે. પહેલા નંબરવાળા, બીજા નંબરવાળા, ત્રીજા, ચોથા નંબરવાળા બધા પૂજા કરશે એની.
આ માનસિકતાના કારણે ભારત પાછળ રહ્યો વર્ષોથી. હજી ચલાવવા માંગો છો તમે, હજી પણ એ માનસિકતા ચલાવવા માંગો છો, જેનું પ્રમાણ છે કિંજલ દવે જે ગાયક કલાકાર છે, જેમની સાથે જે બની રહ્યું છે અત્યારે એ એની સાબિતી છે, તાજો દાખલો છે. પેલા આરએસએસ વાળા જે મિત્ર ઘરે ઘરે ભોજન કરવા ગયા, એમને પણ એમના સમાજે એ જ આપ્યું. પણ આ બધાથી જો તમે ડરો, નરસિંહ મહેતા નહોતા ડર્યા તો આજે લોકો એને માને છે. એમને નરસિંહ મહેતા એ સમયે ડર્યા નહોતા એટલે આજે લોકો એમને માને છે, એમની વાતો સ્વીકારે છે. તમે જો આજે ડરશો અને ક્રાંતિનું કામ નહીં કરો તો આ વસ્તુ ચાલતી જ રહેવાની. આટલા વર્ષોમાં દૂર નથી કરી શક્યો ભારત, કારણ કારણ કે ડરપોક લોકો એ બેરિયર તોડવા માંગતા નથી. અને મનમાં જે કટ્ટરતા લઈને બેઠા છો ને કે બાકીના લોકો આગળ આવી જશે તો અમારું શું થશે, આ બધું છોડો. કોઈનું કશું લૂંટાવાનું નથી. તમે ઘણું આગળ વધ્યા છો, બીજાને પણ મોકો આપો. પણ નહીં, આપણે છીએ કે આપણે આપણા લાભો જે છે એ લાભો જ દેખાય છે, બીજાનું જે થવું થાય. ભારતીયતા અહીંયા ખતમ થઈ જાય છે મિત્રો. તમે વિચાર કરો કે આટલા મોટી હસ્તી, કરોડો રૂપિયા એની પાસે હોય, પ્રતિષ્ઠા હોય, લોકો એના ફોલોવર હોય, રાજનીતિક, સામાજિક તમામ રીતે દબદબો ધરાવતી વ્યક્તિને પણ જો બે હાથ જોડીને કહેવું પડતું હોય કે હવે તો આ બધું છોડો, અને તોય એ છોડતા ના હોય તો પછી સામાન્ય લોકો ડરવાના છે. પણ મિત્રો, સામાન્ય લોકોને એ સમજાઈ જાય કે પહેલો નંબર લેનારા વ્યક્તિએ તમને ચોથો નંબર કેમ આપ્યો? હું તો ત્યાં સુધી કહું છું, બીજા નંબરવાળાએ પણ બોલવું જોઈએ કે અમને બીજો કોણ કેમ આપ્યો? તું કોણ છે કે જે અમને બીજો નંબર આપે છે, ત્રીજો આપે છે, ચોથો આપે છે? પૂછો. એટલી પણ હિંમત જો કરી શકતા નથી. હંમેશા હિંમત કેવી કરે આ લોકો? પહેલા નંબરવાળો બીજા નંબરને જ દબાવે, બીજા વાળો ત્રીજાને દબાવે, ચોથાને દબાવે. સમજાય છે ને? એના ઉપરવાળાને કદી કંઈ પૂછી શકતા નથી. આ ભારતનો અસલી જાતિવાદ છે. એને અમે સાયકોલોજી, મનોવિજ્ઞાનની ભાષામાં એવું કહીએ છીએ કે મનોવિજ્ઞાન એવું કહે છે કે જો પહેલો જે વ્યક્તિ જાગી જાય કે પહેલો જે વ્યક્તિ સક્ષમ બની જાય, જો એ એમ કહી દે ને કે આવું જ હોય, તો જે પછી આવનારો વ્યક્તિ એ સ્વીકારી લે. આ મનોવૈજ્ઞાનિક રમત કહેવાય. એટલે જે લોકો એ વખતે થોડી ઘણી બુદ્ધિ મેળવી લીધી એ લોકોએ એક ષડયંત્ર ચલાવ્યું કે અમે પહેલા નંબરવાળા, તમે બીજો, ત્રીજો, ચોથાવાળા. તો બસ એ પકડાતું ગયું, પકડાતું, દ્રઢ થતું ગયું અને એ અત્યારે કટ્ટર બનીને હજી પણ ભારતને ડંખી રહ્યું છે, ભારતને આગળ વધતા અટકાવી રહ્યું છે. મારી વાત કદાચ તમને હજી પણ એમ લાગતી હોય કે હજી પણ હું કંઈક એ બોલી રહ્યો છું જેનાથી તમને ખટકે છે, ચચરે છે, મારો જે તર્ક છે એ તમને વેઠાતો નથી, તો સમજો કે ક્યાંક ને ક્યાંક એ પાખંડને તમે પકડ્યું છે.
મહાનતા કોને કહેવાય? બધાનો સ્વીકાર કરે. એટલે જ નરસિંહ મહેતાએ કીધું કે ઘણા પરમેશ્વર એ ક્યાંનો નાય. અમે તો બધામાં પરમેશ્વર જોઈએ છીએ. અને આ બધું કોણ નક્કી કર્યું કે અહીંયા જ આ હોય, અહીંયા આ ના હોય? કોણ છો તમે? તમે માણસ છો, બે હાથ પગવાળા, તમને ભૂખ લાગે છે, તમારે ખાવું પડે છે, પૂદગલ છે, પૂરણ થાય, ગલન થાય, ખાવું પડે, સવાર બે નંબર જવું પડે, બધું જ કરવું પડે છે તમારે. અને જો તમે એમ કહેતા હોય કે અમે પહેલા નંબરવાળા, કોઈને ના અડી શકીએ, કોઈ અડે તો અમે અપવિત્ર થઈ ગયા, તો તમે તો સૌથી છેલ્લે નંબરવાળા કહેવાય. જો તમે પહેલા નંબરવાળા છો તો તમારા સ્પર્શ માત્રથી લોકોનું કલ્યાણ થવું જોઈએ, લોકો તમારા બરોબર, તમારા સમાન બની જવા જોઈએ. પારસના સ્પર્શે સોનું બને એમ કહેવાય, એમ તમારા અડવાથી લોકોનું કલ્યાણ થતું હોત, પણ એવું કંઈ થતું નથી. કેમ એવું બને છે કે હંમેશા પહેલો, બીજો, ત્રીજો નંબર ને ચોથો, પાંચમો નંબરની ગેમ આપણે રમ્યા કરીએ છીએ? કેમ ભારતની જે મૂળભૂત સમસ્યાઓ છે, ગરીબી છે, ભ્રષ્ટાચાર છે, કે આ બધી સમસ્યાઓ પર આપણે ધ્યાન આપતા નથી? કેમ કે આપણે કટ્ટર રીતે એક જ બાબતને પકડીને બેઠા છીએ, બસ હું અને મારો સમાજ આવો મોટો. અરે સમાજ બનાવવો હોય તો એવો બનાવો કે જેમાં ઉદારતાના ગુણો હોય, માનવતાનો પાયો હોય. બનાવો ને એવો સમાજ. એવા બધા જ સમાજ એવા બની જાય તો ભારત કેટલો મજબૂત થાય. અમે એટલો જ સવાલ કરીએ છીએ. સવાલ કિંજલ દવેના નાત બાર જાતિ બાર મૂકવાનો નથી મિત્રો. સવાલ એ માનસિકતાનો છે જે એકવીસમી સદીમાં આપણે ચલાવી રહ્યા છીએ, જે ભારતને બહુ મોટા પાયે નડી રહી છે. જાતિ તોડો, દેશ જોડો. ધન્યવાદ મિત્રો.